તો ફાઇનલી તમારા બધાનું સ્વાગત કરું છું આપણી ત્રીજી કન્ટ્રી શ્રીલંકામાં. તો મિત્રો, આપણે અત્યારે પસાર કરીએ છીએ રામ સેતુને. આ જોઈ લો, આપણી આ ફ્લાઇટ છે અને આ છે ram setu. Hello, નમસ્તે.
Hi, everyone. Welcome on board.
Thank you. તો અત્યારે આપણે ચેન્નઈથી નીકળ્યા છે, વાયા આપણે ઇન્ડિયન ઓશન થઈને, અને આ રહ્યો આપણો ram setu. તો અહીંયા આપણને કોમ્પ્લિમેન્ટરી નાસ્તો આપ્યો છે અને પાણીની બોટલ છે. વાહ, ઇમિગ્રેશન બહુ જ સ્મૂથ રહ્યું અને કંઈ જ સવાલ ના પૂછ્યો, ના હોટલ, ના રિટર્ન ટિકિટ, કંઈ જ નહીં. ખાલી પાસપોર્ટ લીધો અને સ્ટેમ્પ મારીને કીધું welcome to Sri Lanka. વાહ ભાઈ વાહ, સક્સેસફુલી ડન. અને મિત્રો, આ છે શ્રીલંકાની કરન્સી, શ્રીલંકન રૂપીસ. અને મિત્રો, તમને સામે જે દેખાય છે એ છે કોલંબોનું લોટસ ટાવર. રાતમાં ચમકતું તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર લાગે છે આ દ્રશ્ય. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું તમારો મિત્ર આશીષ અને તમારા બધાનું દિલથી સ્વાગત કરું છું એક નવા દેશની સફરમાં. અને અત્યારે હું છું Ahmedabad ના ઇન્ટરનેશનલ ટર્મિનલ બે ઉપર અને આજે આપણે અહીંથી યાત્રા કરવાના છીએ જ્યાં હનુમાનજીએ પોતાની પૂંછડીથી આખી લંકા સળગાવી હતી અને પ્રભુ શ્રીરામે અધર્મનો નાશ કરીને ત્યાં વિજય મેળવી હતી. તમે સમજી જ ગયા છો તો હું કયા દેશની વાત કરું છું. તો અહીંયા આપણે જવાના છીએ ઇન્ડિયા એટલે કે Ahmedabad થી શ્રીલંકા. તો આ સંપૂર્ણ વિડીયોમાં હું તમને બતાવીશ કે Ahmedabad થી શ્રીલંકા જવામાં ટોટલ કેટલો ખર્ચો થાય છે, સસ્તામાં સસ્તી ફ્લાઇટ ક્યાંથી બુક કરવાની છે, વિઝાની પ્રોસેસ શું છે, કરન્સી એક્સચેન્જ ક્યાંથી કરવાનું છે, સિમ કાર્ડ ક્યાંથી લેવાનું છે, સસ્તામાં સસ્તી અને સારી હોટલ ક્યાંથી બુક કરવાની છે, બધી જ ઇન્ફોર્મેશન હું તમને આ વિડીયોમાં બતાવીશ. આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. અને મિત્રો, કંઈક આવું છે Ahmedabad નું ઇન્ટરનેશનલ એરપોર્ટ. બહારથી ખૂબ જ ભવ્ય દેખાય છે. રાતના લગભગ ત્રણ વાગીને ત્રીસ મિનિટ થાય છે. તો મિત્રો, આ આપણી ખાલી યાત્રા નથી, આ આપણી રામાયણના રહસ્યની શોધ છે. તો ચલો આ વિડીયોની અને આ યાત્રાની શરૂઆત કરીએ. તો મિત્રો, શ્રીલંકા જવા માટે તમારે કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે શ્રીલંકાના વિઝા ભારતીયો માટે બિલકુલ ફ્રી છે. ફક્ત ને ફક્ત તમારે શ્રીલંકાના ઈટીએ એટલે કે ઇલેક્ટ્રોનિક ટ્રાવેલ ઓથોરાઇઝેશન નીકાળવાનું રહેશે, જે બિલકુલ ફ્રીમાં બને છે. અને અત્યારે તમને સ્ક્રીન ઉપર વેબસાઇટ દેખાતી હશે, જઈને તમે વિઝિટ કરો અને તમારી ડિટેલ્સ નાખીને તમે ઈટીએ ઘર બેઠા જ બનાવી શકો છો. અને મિત્રો, હવે વાત કરી લઈએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફ્લાઇટની. Ahmedabad થી શ્રીલંકાની કોઈ ડાયરેક્ટ ફ્લાઇટ કે સીધી ફ્લાઇટ નથી. તો Ahmedabad થી આપણે વાયા ચેન્નઈ, હૈદરાબાદ કે બેંગ્લોર થઈને Sri Lanka જવું પડે છે. તો મારી આજે બે કનેક્ટિંગ ફ્લાઇટ છે અમદાવાદથી શ્રીલંકાની. પહેલી મારી ફ્લાઇટ છે અમદાવાદથી ચેન્નઈ અને બીજી મારી ફ્લાઇટ છે ચેન્નઈથી શ્રીલંકાની કેપિટલ કોલંબો સુધી. તો ફ્લાઇટના ટાઈમિંગની વાત કરું તો સવારે છ વાગીને પાંત્રીસ મિનિટ આપણી ફ્લાઇટ નીકળશે અમદાવાદથી અને આઠ ને પંચાવનની આસપાસ આપણે પહોંચી જઈશું ચેન્નઈ અને પાંચ કલાકનો આપણે ત્યાં લેઓવર છે. અને પછી સાંજે આપણે ચેન્નઈથી શ્રીલંકન એરલાઇન્સમાં ફ્લાય કરીશું અને પાંચ વાગીને પચાસ મિનિટની આસપાસ આપણે પહોંચી જઈશું શ્રીલંકાના કેપિટલ કોલંબોમાં. અને મિત્રો, જો આપણું લક સારું હશે તો આપણને ram setuના દર્શન પણ થશે. તો ફ્લાઇટના કોસ્ટની વાત કરું તો મને કોસ્ટ પડ્યો છે જવાની ફ્લાઇટના ફક્ત અને ફક્ત દસ હજાર રૂપિયા. ફ્લાઇટ થોડી મોંઘી છે, કેમ કે કનેક્ટિંગ ફ્લાઇટ છે એટલા માટે, સીધી ફ્લાઇટ નથી. જો સીધી ફ્લાઇટ હોય તો થોડી સસ્તી પડે. અને મિત્રો, ફ્લાઇટ બુકિંગ માટે તમે ગૂગલ ફ્લાઇટ્સ કાં તો સ્કાય સ્કેનરનો યુઝ કરી શકો છો. Thank you. તો મિત્રો, આ છે આપણું એરક્રાફ્ટ. આમાં આપણે ફ્લાય કરીશું અમદાવાદથી ચેન્નઈ સુધી. Good morning.
Good morning.
તો મિત્રો, આપણે પ્લેનમાં બોર્ડ કરી લીધું છે અને આપણે આપણી સીટ પર આવીને બેસી ગયા છે. આપણી આ વખતે પણ વિન્ડો સીટ જ છે, જોઈ લો. તો અહીંથી નજારો ખૂબ જ સુંદર આવવાનો છે. મજા માણવાની છે, મોજ કરવાની છે અને જલસા કરવાના છે. અને અમદાવાદને કહી દઈએ ટાટા બાય બાય, આવજો અને નીકળીએ અમદાવાદથી.
Thank you.
Thank you, thank you, bye bye.
Are you a blogger?
Yeah.
Yeah. आप मेरा अच्छा शूट किया कि नहीं?
Yeah.
તો મિત્રો, ફાઇનલી આપણે ચેન્નઈની ધરતીમાં સેફલી પગ મૂકી દીધો છે. તો તમારા બધાનું સ્વાગત કરું છું તમિલનાડુની કેપિટલ ચેન્નઈ એટલે કે મદ્રાસમાં. આપણું પ્લેન અડધો કલાક લેટ પહોંચ્યું, કારણ કે અહીંયા થોડું વેધર ખરાબ હતું એના માટે. તો ચેન્નઈનું એરપોર્ટ તમને બતાવું છું અને અહીંયા આપણો પાંચ કલાકનો લેઓવર છે અને પછી સાંજે આપણે અહીંયાથી નીકળીશું કોલંબો માટે. અને મિત્રો, આ છે ચેન્નઈનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને મિત્રો, ચેન્નઈમાં ઉતર્યા પછી અહીંની હવા, અહીંના લોકો અને વનક્કમથી તમારું સ્વાગત થાય છે. અને મિત્રો, આપણે ચેન્નઈથી કોલંબો ફ્લાય કરવાના છીએ શ્રીલંકન એરલાઇન્સમાં અને આપણી ફ્લાઇટનો ટાઈમિંગ છે ત્રણ વાગીને પંચાવન મિનિટ. અને મિત્રો, પાક્કો ગુજરાતી ગમે ત્યાં ટ્રાવેલ કરે, એ પછી ગુજરાત હોય કે પછી ભારતનો કોઈ પણ છેડો કે પછી ઇન્ડિયાની બહાર કોઈ પણ દેશ, એમની જોડે હંમેશા કંઈ પણ નાસ્તો જોવા મળશે. તો આપણી આ શ્રીલંકા ટ્રીપમાં હું ઘરેથી ગરમા ગરમ થેપલા બનાવીને લાવ્યો છું અને ઘરના થેપલા હોય એટલે બીજી કોઈ એમાં વાત ના હોય. આ થેપલા તમારા બધાના નામે, તો વર્ચ્યુઅલી તમે પણ ખાઈ લેજો. ઘરના થેપલાની તો વાત જ અલગ છે. તો ચાલો મિત્રો, આપણે સિક્યોરિટી અને ઇમિગ્રેશન કમ્પ્લીટ કરીએ, પછી તમને મળું છું. તો મિત્રો, આપણું સિક્યોરિટી અને ઇમિગ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણને બોર્ડિંગ પાસ પણ મળી ગયો છે. સિક્યોરિટી અને ઇમિગ્રેશન કમ્પ્લીટ કરતા આપણને વીસથી પચીસ મિનિટનો સમય લાગ્યો છે. અને અત્યારે ઇન્ડિયન ગવર્મેન્ટે નવા પાસપોર્ટમાં ફાસ્ટ ટ્રેક ઇમિગ્રેશનનો સમાવેશ કરેલો છે, જેનો તમે યુઝ કરીને ફાસ્ટ ટ્રેક ઇમિગ્રેશન મતલબ બે મિનિટમાં જ કમ્પ્લીટ કરી શકો છો, જેનો લાભ જરૂરથી ઉઠાવજો. અને સિક્યોરિટીમાં બેગમાંથી બધું કાઢવાનું, બતાવવાનું અને પાછું બેગમાં ભરવાનું એ સૌથી બોરિંગ કામ હોય છે. અને મિત્રો, ચેન્નઈથી કોલંબો આપણી ફ્લાઇટ છે શ્રીલંકન એરલાઇન્સની. ટાઈમિંગ છે ત્રણ વાગીને પંચાવન મિનિટનો અને શ્રીલંકા કોલંબો પહોંચાડવાનો ટાઈમ છે પાંચ વાગીને પંદર મિનિટનો, એટલે લગભગ એક કલાકને પંદર મિનિટનો સમય લાગશે આપણને ફ્લાઇટમાં. અને ભાઈ, નસીબ સારું હશે તો આપણને ram setuના દર્શન પણ થશે. તો ચાલો હવે મિત્રો, વધારે વાર ના કરતા બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે અને પ્લેનમાં બેસીએ અને અહીંયાથી ઉડાન ભરીએ શ્રીલંકા માટે. બોલો સિયાવર રામ. હેલો, નમસ્તે.
Hi, everyone. Welcome on board. Just straight down, please.
Thank you.
Everyone, welcome on board.
તો આ છે મિત્રો ફ્લાઇટની ફર્સ્ટ ઇમ્પ્રેશન, જબરજસ્ત. ત્રીસ એ.
તો મિત્રો, આપણે ફ્લાઇટમાં બોર્ડ કરી લીધું છે. ફ્લાઇટની ફર્સ્ટ ઇમ્પ્રેશન જબરજસ્ત છે અને એમ્યુનિટીઝમાં વિન્ડો સીટ, આ છે ટીવી, પછી ફૂટ ટ્રે, આ છે ફૂટ રેસ્ટ અને આ તકિયું. આ શ્રીલંકા એરલાઇન્સ ફૂલ કેરિયર સર્વિસ છે.
சார்பாக.
તો ચાલો મિત્રો, આપણે હવે ઉડાન ભરીએ અહીંયા ચેન્નઈથી અને પહોંચીએ શ્રીલંકાના કોલંબોમાં. ચેન્નઈને ટાટા, બાય બાય, વનક્કમ. મળીએ સીધા હવે શ્રીલંકા. Thank you. Thank you. તો મિત્રો, આ છે શ્રીલંકન એરલાઇન્સની સર્વિસ. તો અહીંયા આપણને કોમ્પ્લિમેન્ટરી નાસ્તો આપ્યો છે અને પાણીની બોટલ છે. તો મિત્રો, ટીવી સ્ક્રીનની અંદર આપણો મેપ ચાલુ છે અને આપણી ફ્લાઇટ લાઈવ દેખાડે છે ક્યાંથી ઉડી રહી છે. તો અત્યારે આપણે ચેન્નઈથી નીકળ્યા છે, વાયા આપણે ઇન્ડિયન ઓશન થઈને, અને આ રહ્યો આપણો ram setu. અને નાસ્તામાં રોલ જેવો છે કંઈક, તો ટેસ્ટ કરી અને તમને બતાવો. વાહ! તો મિત્રો, આપણે અત્યારે પસાર કરીએ છીએ રામ સેતુને. આ જોઈ લો, આપણી આ ફ્લાઇટ છે અને આ છે ram setu. અત્યારે આપણું લક સાથ નથી આપી રહ્યું, કેમ કે વેધર બહુ જ ખરાબ છે, નકરા વાદળે વાદળ. જો ક્લિયર વેધર હોત તો આપણને ram setu જરૂર જોવા મળે. Welcome to Sri Lanka. Thank you so much, thank you so much. વાહ, શ્રીલંકાની ધરતી પર પગ.
તો ફાઇનલી તમારા બધાનું સ્વાગત કરું છું આપણી ત્રીજી કન્ટ્રી શ્રીલંકામાં અને અત્યારે આપણે પહોંચી ગયા છે શ્રીલંકાની કેપિટલ કોલંબોમાં. અને મિત્રો, આ છે કોલંબોનું બંદરનાયક ઇન્ટરનેશનલ એરપોર્ટ. અહીંયા લખ્યું છે welcome to Sri Lanka. તો ફાઇનલી આપણે શ્રીલંકાની ધરતીમાં પગ મૂકી દીધો છે. અને ઇમિગ્રેશનની વાત કરું તો ઇમિગ્રેશન બહુ સ્મૂથ રહ્યું અને કંઈ જ સવાલ ના પૂછ્યો, ના હોટલ, ના રિટર્ન ટિકિટ, કંઈ જ નહીં. ખાલી પાસપોર્ટ લીધો અને સ્ટેમ્પ મારીને કીધું welcome to Sri Lanka. ફ્લાઇટની યાત્રાની વાત કરું તો બહુ જ મજા આવી. શ્રીલંકન એરલાઇન્સ ટોપ નોચ એરલાઇન છે, કેમ કે ભાઈ ફૂલ ફેસિલિટીઝ આપે છે તમને એરલાઇન. અને હવે હું તમને બતાવું છું મની એક્સચેન્જ કરીને. એરપોર્ટની બહાર નીકળતા જ તમને મની એક્સચેન્જ મળી જશે, ત્યાંથી તમે મની એક્સચેન્જ કરાવી શકો છો. પણ મિત્રો, મારી જોડે છે નિયોનું ગ્લોબલ કાર્ડ. તો આ છે આપણી જોડે નિયોનું ગ્લોબલ કાર્ડ, જે ઇન્ટરનેશનલ કાર્ડ છે. ઇંગ્લિશ કાર્ડ બહાર આવી ગયું છે. વાહ ભાઈ વાહ, સક્સેસફુલી ડન. તો આપણે મિત્રો એટીએમમાંથી શ્રીલંકન રૂપીઝ નીકાળી લીધા છે. અને મિત્રો, આ છે શ્રીલંકાની કરન્સી શ્રીલંકન રૂપીસ અને આપણે એટીએમમાંથી પાંચ હજાર ઇન્ડિયન રૂપીસ કન્વર્ટ કરાવી દીધા છે અને આપણને સત્તર હજાર શ્રીલંકન રૂપીસ મળ્યા છે. તો આવી કંઈક નોટો છે. જો આ છે પાંચસોની શ્રીલંકન રૂપીસ, આ હજારની, આ છે પાંચ હજારની શ્રીલંકન રૂપીસ અને આ પાંચ હજારની. તો મિત્રો, તમે જોયું ને મની એક્સચેન્જ કેટલી સરળતાથી અને એકદમ ઇઝી રીતે થઈ જાય છે. પણ કોઈ બી બીજા ઝંઝટમાં પડવા નથી, તમારે નિયોનું ગ્લોબલ કાર્ડ કઢાવી દેવાનું છે અને એ લઈને તમારે ટ્રાવેલ કરવાનું છે. તો મિત્રો, સિમ કાર્ડ માટે તમે એરપોર્ટથી સિમ કાર્ડ લઈ શકો છો. તો અહીંયા ઘણી બધી સામે લોકલ સિમ કાર્ડની શોપ છે, હચ, ડાયલોગ. તો ચલો આપણે સિમ કાર્ડ પરચેસ કરી લઈએ અહીંયાથી. SIM card યા.
Calling ആണ് വേണ്ടത്.
તો મિત્રો, આપણે અહીંયાથી સિમ કાર્ડ લઈ લીધું છે અને સિમ કાર્ડ આપણને પડ્યું છે ચૌદસો શ્રીલંકન રૂપીસ. એટલે અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાઈ જશે ઇન્ડિયન ભાવ, જેની અંદર આપણને વીસ જીબી ટોટલ ડેટા મળશે અને અનલિમિટેડ કોલ્સ છે. અને મિત્રો, શ્રીલંકાના ટાઈમમાં કોઈ પણ ફેરફાર નથી. ભારતનો જે ટાઈમ અત્યારે ચાલતો હશે એ જ ટાઈમ શ્રીલંકામાં પણ ચાલે છે. અને અત્યારે સાંજના છ વાગીને અઢાર મિનિટ થાય છે. અને અહીંની લોકલ લેંગ્વેજ છે સિંહોલા અને બીજી લોકલ લેંગ્વેજ છે તમિલ. હા, તમે સાચું સાંભળ્યું, અહીંયા પણ સેકન્ડ લેંગ્વેજ છે તમિલ. અને એરપોર્ટથી સિટી સેન્ટર પાંત્રીસ કિલોમીટર પર આવેલું છે. અને મિત્રો, આવો કંઈક નજારો છે એરપોર્ટનો બહારથી. અહીંયા બધી જગ્યાએ શ્રીલંકાના ફ્લેગ તમને દેખાતા હશે અને એરપોર્ટની જસ્ટ બગલમાં તમને એસી લક્ઝરી બસની સર્વિસ મળી જશે, જે તમને એરપોર્ટથી ડાયરેક્ટ સિટી સેન્ટર છોડશે, જે તમને ચાર્જ કરશે બસો નેવું શ્રીલંકન રૂપીસ, એટલે ઇન્ડિયન કરન્સીમાં લગભગ પંચ્યાસી રૂપિયાની આસપાસ થાય. એરપોર્ટથી direct Colombo central bus station ઉતારશે તમને. બસનો નંબર છે વન એટી સેવન. આવી એક નાની એવી લક્ઝરી બસ છે. હરેક અડધા કલાકે તમને આ બસ મળી જશે અહીંયાથી. તો ચાલો આ બસમાં બેસીએ, એરપોર્ટથી પહોંચીએ આપણે Colombo city centre.
Yeah, twenty-four hours this bus.
Twenty four.
Twenty-four hours.
અને મિત્રો, અંદરથી કંઈક આવી બસ છે. આ છે આગળનું કેબિન અને સીટ કંઈક આવી છે.
Thank you so much. Welcome. તો મિત્રો, ફાઇનલી આપણે એરપોર્ટથી અહીંયા સિટી સેન્ટર પહોંચી ગયા છે અને સિટી સેન્ટર પહોંચતા આપણને લગભગ એક કલાકનો સમય લાગ્યો છે. તો ચાલો હવે મિત્ર, આપણે ફટાફટ આપણી હોસ્ટેલ પહોંચીએ. હોસ્ટેલ પહોંચીને પછી બાકીની વાતો કરીએ છીએ. તો મિત્રો, આ છે કોલંબોનું સિટી સેન્ટર, અહીંયા છે કોલંબો ફોર્ટ રેલવે સ્ટેશન અને અહીંયા છે આપણી કોલંબો ડાઉનટાઉન મંકી હોસ્ટેલ. અત્યારે મેં મારું બેગ અને બધું મૂકીને આવી ગયો છું, ફ્રેશ થોડો થઈ ગયો છું અને હવે થોડી પેટ પૂજા કરી લઈએ અને પછી આ વિડીયોને વિરામ આપીએ. અને મિત્રો, તમને સામે જે દેખાય છે એ છે કોલંબોનું લોટસ ટાવર. રાતમાં ચમકતું તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર લાગે છે આ દ્રશ્ય. તો મિત્રો, પેટ પૂજા માટે આપણે રસ્તામાં જતા તો નાની એવડી દુકાન દેખાય છે અને અહીંયા આપણે પરાઠા ટાઈપ છે અને આ મેંદુવડા, ટીકડી એ બધું છે અને ગ્રેવી સાથે આપશે. Thank you. તો મિત્રો, આપણે નાસ્તા જેવું કરી લીધું છે. અમદાવાદથી નીકળ્યા હતા આપણે સવારે, તો સ્પાઇસ જેટના એક્સપિરિયન્સની વાત કરું તો સારો એવો રહ્યો હતો. અને પછી ચેન્નઈમાં આપણે ચાર પાંચ કલાકનો લેઓવર લીધો અને પછી ચેન્નઈથી આપણી શ્રીલંકન એરલાઇન્સમાં કોલંબોની ફ્લાઇટ હતી અને શ્રીલંકન એરલાઇન્સ સૌથી બેસ્ટ એરલાઇન્સ છે એવું કહું તો પણ વાંધો ના આવે, કેમ કે ફૂલ કેરિયર સર્વિસ છે. તો મિત્રો, મેં તમને આ વિડીયોમાં અમદાવાદથી શ્રીલંકા કેવી રીતના આવવાનું છે, કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે, કેવો એક્સપિરિયન્સ રહે છે, બધું જ મેં તમને આ વિડીયોમાં શેર કર્યો છે. અને આના પછીના વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે આ તો શરૂઆત છે. કેમ કે આના પછીના જે વિડીયો આપણે આવવાના છે એની અંદર આપણે રામાયણની જે જે જગ્યા ત્યાં આપણે જઈને એક્સપ્લોર કરવાના છીએ, જોવાના છીએ, દર્શન કરવાના છે અને તમને પણ વર્ચ્યુઅલી દર્શન કરવાના છે. જેમ કે હું તમને ઉદાહરણ આપું તો કોલંબોથી આપણે જવાના છીએ સિગરિયા. સિગરિયામાં આવેલો છે રાવણની લંકા, એટલે કે સોનાની લંકા, જે બધા માન્યતા છે. ત્યાં જઈને આપણે સચ્ચાઈ જોઈશું શું છે શું નહીં. અને પછી આપણે જવાના છીએ માતા સીતાને રાખવામાં આવ્યા હતા, જેને અશોક વાટિકા કહેવામાં આવે છે, એ પણ જોઈશું, તમને બતાવીશું. અને એના પછી રાવણની ગુફા, ઘણું બધું છે, એટલે હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો આના પછીના વિડીયો ધમાકેદાર અને મજેદાર અને જોરદાર રહેવાના છે, તો એ વિડીયો જોવાનું ચૂકશો નહીં. આખી શ્રીલંકાની સિરીઝ એક અલગ જ રહેવાની છે. અને નેક્સ્ટ વિડીયોમાં તમને હોટલનો ટૂર, કોલંબોમાં આવ્યા પછી આખું કોલંબો કઈ રીતના ફરવાનું છે, કોલંબોમાં શું શું ફેમસ છે, ક્યાં ક્યાં જવાનું છે, ક્યાં ખાવાનું છે અને બધું જ નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવી દઈશ. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું મારી લાઈવ અપડેટ એટલે કે કરંટ અપડેટ ત્યાં આપતો રહું છું. એટલે ઇન્સ્ટાગ્રામ અત્યારે સ્ક્રીન ઉપર દેખાતું હશે, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો. તો વિડીયોને અહીંયા સુધી રાખું છું. આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સારી એવી કોમેન્ટ કરી દેજો, તમારા મિત્રો અને ફેમિલી સાથે આ વિડીયોને શેર કરી દેજો જે લોકો શ્રીલંકાની પ્લાન કરી રહ્યા હોય, અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મળું છું હવે નવા એક શ્રીલંકાના વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.